તો ગુડ મોર્નિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગયો છું તો આપણે આ ગાડીમાં નામ લખાવવા માટે. તો આ ગાડી છે ઇલેક્ટ્રિક ગાડી અને જે એકટીવા ગાડી છે એ મારા ભાઈને મેં આપી લીધી છે ને આ મેં લીધી છે નવી ગાડી. તો આપણે પાછળ નામ લખાવવાનું છે અને આગળ નામ લખાવવાનું છે, તો જોડાયેલા રહેજો. ચાલો, આપણી ગાડી છે, તો આ આપણી ગાડી છે અને આપણે આવી ગયા છે અલંકાર આર્ટમાં. તો ચાલો જઈએ. તો મિત્રો, આપણું નામ લખાઈ ગયું છે અહીંયા. આપણે ઇન્સ્ટાની આઈડી પણ લખી છે અને માતાજી સુખી રાખે, અને પાછળ આપણી યુટ્યુબની આઈડી લખી લીધી છે. તો ચાલો મળું છું તમને. તો ફરીથી હું આવી ગયો છું હોન્ડા શોરૂમે, કેમ કે જે મેં ગાડી લીધી છે એનું ઓઇલ બદલાવાનું છે. તો આ ગાડીનું છે ને અત્યારે ઓઇલ બદલાવાનું છે, એટલા માટે હું આવી ગયો છું. તો આપણી ગાડી અહીંયા રાખી દીધી છે. જો આ કાઉન્ટર ઉપર છે ને તમારે બુક દેખાડવાની હોય છે અને એ ચેસિસ નંબર લખીને એ પોતાની પ્રોસેસ કરે છે. અને અંદર તમને ખબર જ છે કે ગાડી ધોઈ છે અને ઓઇલ બદલાવે છે. ભાઈ અત્યારે જો ઓઇલ બદલાવે છે, એની જેમ જ ઓઇલ બદલાવાનું છે. તો જો અહીંયા ગાડી ધોવા છે, તો જો આ ભાઈ ગાડી ધોઈ છે. તો આવી રીતે કામ થતું હોય છે અહીંયા. જાય છે હવે. મિત્રો, આપણી ગાડી જો અહીંયા આવી ગઈ છે. અત્યારે જો ઓઇલ બદલાવાનું કામ ચાલુ છે. તો જો આપણી ગાડીનું ઓઇલ અત્યારે બદલાઈ રહ્યું છે. અને જો અત્યારે બે ગાડીનું ઓઇલને બદલાવાનું કામ ચાલુ છે અને આ મેઇન કારીગર છે અત્યારે હોન્ડાનું. તો જો આપણું ઓઇલ નીકળી રહ્યું છે, તો ઓઇલ જો નાખે છે આ મિત્ર.
આપણી થઈ ગઈ છે અને હવે ઓઇલ મારશે. હવે અહીંયા ઓઇલ મારશે. તો મિત્રો, હવે ઓઇલ ને હવા ને બધું ચેક કરે છે આ ભાઈ. તો મિત્રો, જો હવે આ ઓઇલ ચાલુ છે. ફાઇનલી સર્વિસ મસ્ત થઈ ગઈ અને હવે ગાડી આગળ કાઢી દેશે. અને ખૂબ સારા એવા એની સર્વિસ છે હોન્ડાની. અને તમારે જો કદાચ એને હોન્ડાની ગાડી લીધી હોય તો સર્વા અચૂક સર્વિસ અચૂકથી કરાવજો. તો ચાલો હવે આપણે મળીએ છીએ આગળ. તો જો અહીંયા ફાઇનાન્સનું ને કામ ચાલે છે. જો તમારે ગાડી લેવી હોય અને ફાઇનાન્સ કરાવવી હોય તો અહીંયા થઈ શકે છે. કેવલભાઈનો ને સંપર્ક કરજો. જો આપણી ગાડી થઈ ગઈ છે અને આ ભાઈએ આપણું કામ કરાવ્યું. સેજ પણ ખુદ ખડે પગે ઊભે છે, જેથી કરીને કોઈને ગ્રાહકને તકલીફ ના પડે. તો તમારો ખૂબ ખૂબ આભાર. ચાલો મળીએ. ફાઇનલી આવી ગયો છું ફરીથી હું મારી ગાડી ધોવરાવવા માટે, કેમ કે મેલી થઈ ગઈ હતી વરસાદને કારણે. તો અત્યારે જસ્ટ આવ્યો છું બાપા સીતારામ જે મધુલી છે, આ બાપુ સીતારામની મધુલી છે, ત્યાં જ આ ગાડી ધોવરાવવા આવ્યો છું. તો આ માંગરોળનો રસ્તો છે અને આ બેંક ને બધી આ બાજુ છે એચડીએફસીને. તો મિત્રો, તમે પણ બાપા સીતારામના દર્શન કરી લ્યો. તો જસ્ટ જો આપણી ગાડી જો અહીંયા મૂકી છે અને આ બાપા સીતારામની મધુલી છે. ઓકે, તો આ છે. અને જો આપણી ગાડી ધોવાઈ રહી છે.
સર્વિસ પણ કામ ચાલે છે અત્યારે, સર્વિસ પણ કરે છે. તો મિત્રો, અહીંયા ગાડી બનાવીને કલર મારીને નવી પણ તમારી ગાડી થઈ જશે. તો આનું એડ્રેસ છે એચડીએફસી બેંકની સામેની ગલીમાં જ છે આ. જરૂરથી અહીંયા વિઝિટ કરજો. મિત્રો, આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને જો અત્યારે જસ્ટ સર્વિસ થઈ ગઈ છે અને હવે આ વ્લોગને પણ આપણે એન્ડ કરી લઈએ. તો ફરી મળશું એક નવા વ્લોગ સાથે. તો મળશું મેરે ક્યારે મળશું ગામડે ગીત નહીં મરે આ મેકરે તેની ધરતી ધૂતે.